નમસ્કાર દર્શક મિત્રો, હું છું પ્રિયા માધવાણી. આપ જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. અમારા રિપોર્ટર અશ્વિન કણસાગરા, ગારિયાધાર. ગારિયાધાર બ્રહ્મકુમારીઓ અને કુમાર દ્વારા પવિત્ર જીવન યાત્રા મહોત્સવની ઉજવણી કરાઈ. ગારિયાધાર રોઈવાડી ખાતે તપસ્વી યુવા સંમેલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મળતી માહિતી પ્રમાણે આ આયોજનમાં બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. લોકોને સચ્ચાઈના માર્ગદર્શન અને પણ આપવામાં આવ્યું અને કાર્યક્રમ સફળ બનાવવામાં આવ્યો હતો.
શાંતિ. મારું નામ બ્રહ્માકુમારી હેમાબેન છે. આજે ખાસ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય, ભાવનગર સબઝોન દ્વારા ખૂબ સુંદર તપસ્વી યુવા સંમેલનનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ખાસ મુખ્ય વક્તા તરીકે પ્રોફેસર બ્રહ્માકુમાર ગિરીશભાઈ પધારેલા છે. ખૂબ ખુશીની વાત એ છે કે આ પ્રોગ્રામમાં આશીર્વચન આપવા માટે અમારા ભાવનગર સબઝોનના આદરણીય તૃપ્તિ દીદીજી પધારેલા છે. ગારિયાધારના સંતોની પણ પધરામણી થઈ છે, સાથે સાથે ગારિયાધારના મહાનુભાવો પણ ઉપસ્થિત છે. આ જે પ્રોગ્રામ છે એનું એક મુખ્ય લક્ષ્ય એ છે કે ભાવનગર સબઝોનના 19 જેટલા સેવા કેન્દ્રોમાં જે કુમાર અને કુમારીઓ આ તમોપ્રધાન વાતાવરણમાં રહેવા છતાં પણ પોતાના જીવનને ખૂબ સુંદર, નિર્વ્યસની, ચરિત્રવાન, શ્રેષ્ઠ, દિવ્યતા સંપન્ન બનાવી એક મહેકતું ઉપવન બનાવ્યું છે. એમણે પોતાના જીવનને શ્રેષ્ઠ બનાવવાનું લક્ષ્ય લીધું છે. પરમાત્માની આજ્ઞા અનુસાર આધ્યાત્મિક જ્ઞાનને જીવનમાં ધારણ કરી પોતાના જીવનને દિવ્યતા સંપન્ન બનાવી રહ્યા છે. એ પોતાના જીવનને ખૂબ સુંદર બનાવતા જાય એવા સુંદર લક્ષ્ય સાથે એમને એક મોટિવેશન મળતું જાય એવા લક્ષ્ય સાથે આજે આ કાર્યક્રમનું આયોજન થયું છે. ઓમ શાંતિ.
ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.